આજે હું આપણને એક અગત્યની વાત બતાવી રહ્યો છું. બરોબર વિચારજો, હું જે કહું છું તેમાં ધ્યાન દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો તમારે નવસારીથી ત્રંબકેશ્વર જવાનું થાય અને ગૂગલ મેપમાં તમે ત્રંબકેશ્વર જવાનો રસ્તો ગોતતા હો તો તેની અંદર બે રસ્તા બતાવવામાં આવેલા છે. એક વાપી થઈને જવાય છે અને એક આજે હું આ હલવાણો છું ગામડામાં, એ રીતના થઈને જવાય છે. તો મહેરબાની કરીને આ રસ્તો કોઈ દિવસ ન લેતા, કારણ કે આમાં ઘણું હેરાનગતિ છે, ઘણો ઊંચ ચઢાવવાળો રસ્તો આવે છે અને રસ્તો લગભગ પાંત્રીસ કિલોમીટર જેવો કે ચાલીસ કિલોમીટર જેવો આવો રસ્તો આવશે. બહુ જ ચઢાણ છે, બહુ ઉતરાણ છે અને હેરાનગતિના પાર નથી. આ તો સારું હતું કે વરસાદનો દિવસો નહોતા, એટલે નહીંતર અહીંથી ગાડી ચાલે જ નહીં આપણી. એટલે ખાસ કરીને બધાને નમ્ર વિનંતી અને આપણો વિડીયો આ શેર કરજો. જો કોઈ વ્યક્તિ ગૂગલ મેપમાંથી નવસારીથી ત્રંબકેશ્વર જવાના હોય તો આ રસ્તો કોઈ દી ન લેવો. હું તમને હમણાં ગૂગલ મેપ બતાવીશ, જેમાં હું તમને બતાવીશ કે કયો રસ્તો લેવાનો છે, તે જ રસ્તો લેજો, નકર તમે આ રીતના ગામડામાંથી અને ડુંગર ચડી ચડીને તમારે જવા જોશે, જવું જોશે અને આવા એવા કાચા રસ્તા આવશે કે તમે તેમાં ગાડી ચલાવવાની ઘણી મુશ્કેલ થશે, તમારી કારને પણ નુકસાની થશે. તો મહેરબાની કરીને આ રસ્તો ન લેતા. હવે હું તમને જે બતાવી રહ્યો છે એમાં તે બે રસ્તા છે અને મેં જે આંગળી ચીંધી છે ને એ રસ્તો બરોબર છે, ભલે થોડોક લોંગ છે અને દૂરથી થોડાક ઝાઝા કિલોમીટર થશે. અને આ જે રસ્તો તમને બ્લુ લાઇનમાં દેખાય છે ને તે રસ્તો શોર્ટ છે, પણ તે રસ્તો ન લેવો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.